બસ સ્ટેશનમાં બનેલ સત્ય ઘટના. આમ તો બસ રાત્રે 11 વાગ્યાની હતી, પણ પછી ગામથી બસ સ્ટેન્ડ આવવા કોઈ વાહન ન મળે એટલે અલકા તપનને લઈને વહેલી બસ સ્ટેન્ડ પર આવી ગઈ હતી. સ્ટેન્ડ હાઈવે પર હોવાથી ઉપરથી આવતી લાંબા રૂટની અમુક બસો અહીં થઈને જતી, બાકી તો લોકલ બસો જ આવતી જતી. ઉતારાઓની થોડી ઘણી અવરજવર ચાલુ હતી. જેવી કોઈ બસ ડેપોમાં દાખલ થાય કે બધા ઉતારુઓ દોડે, બે ચાર માણસો ઉતરે અને એકાદ બે ચડે. જે લોકોની બસ ન હોય તે થોડા નિરાશ થતા, પણ હમણાં બીજી બસ આવશે એવી આશામાં પાછા આવીને બેસી જતા. બસનો કંડક્ટર નીચે ઊભેલા કોઈ પણ માણસને એક ચબરખીમાં કંઈક લખીને આપતો ને બસ સ્ટેશનની ઓફિસ કે જે બંધ હતી તેના ઝાળિયામાં નાખી દેવાનું કહેતો. કદાચ બસ ડેપોમાં ક્યારે આવી હતી તેના સમયની નોંધણી માટે હશે તેવું અલકાને લાગ્યું. બસમાંથી ઉતરીને ઉતારુઓ બહાર ભાગવાની જ ઉતાવળમાં રહેતા અને આગળ જવા માટે પોતાના જોગું વાહન શોધી લેતા. તો વળી અમુક પગપાળા ઉપડી જતા. વળી પછી બીજી બસ આવતી અને એ જ સિલસિલો ચાલુ. અમુક ચડી જતા અને અમુક બીજી બસની રાહ જોતા જોતા રહેતા. અલકા એક બાકડા પર બેઠા બેઠા આ બધું નિહાળી રહી હતી, એટલે કે જોઈ રહી હતી. બસ આવતા બધા દોડતા, પણ અલકા બેસી રહેતી. કોઈએ એને પૂછ્યું પણ ખરું, બેન, તમારે કેની પા જવાનું છે? આમને આમ બેસી રહેશો તો? અલકાએ સ્મિત કરતાં કહ્યું, મારે તો સુરત જવાનું છે ને સુરતની એક્સપ્રેસ રાતે 11 વાગ્યે આવે છે. રાત્રે 11 વાગ્યે આવશે. આ તો પછી ગામથી અહીં આવવા માટે કોઈ સાધન ન મળે, એટલે કે કોઈ વાહન ન મળે એટલે વહેલી આવી ગઈ છું. પહેલાં પૂછનાર વડીલ થોડી વાર તેની સામે જોઈ રહ્યા, પછી કહ્યું, ઓહ, ઘણે લાંબે જવાનું છે, પણ દીકરી 9:30ની છેલ્લી બસ જતી રહ્યા પછી સ્ટેન્ડ પર ભાગ્યે જ કોઈ જોવા મળશે. 11 વાગ્યા સુધી એકલી રાહ જોઈને તું કંટાળી જઈશ. અત્યાર સુધી બસ સ્ટેન્ડની ચહલપહલ જોઈને સમય પસાર કરતી અલકા એકદમ ચમકી ગઈ. તેને ખ્યાલ આવ્યો કે આ વિશે તો તેણે વિચાર સુદ્ધા નહોતો કર્યો. તેને થોડી ગભરામણ પણ થવા લાગી. તેની આંખ સામે રાતનો અંધકાર અને પોતે એકલી બસ સ્ટેન્ડ પર બેઠી છે એવું ચિત્ર એના માનસપટલ પર ખડું થઈ ગયું.
તેનું મન કંઈ કેટલાય અજ્ઞાત વિચારોથી ઘેરાયેલું હતું. ધીરે ધીરે રાત સંધ્યા પર ભરડો લઈ રહી હતી અને જેમ જેમ અંધકાર વધતો જતો હતો તેમ તેમ બસ સ્ટેન્ડની એટલે કે સ્ટેન્ડ પરની ચહલપહલ ઓછી થઈ રહી હતી. અલકાએ ઘડિયાળમાં જોયું, 9:30 વાગવા આવ્યા હતા. હવે સ્ટેન્ડ પર પોતે, તપન અને પેલા કાકા રહ્યા હતા. થોડી વાર થઈ, એક 6 ફૂટ લાંબો કદાવર માણસ સ્ટેન્ડમાં દાખલ થયો, બસ સ્ટેન્ડમાં દાખલ થયો. તેના હાથમાં એક મોટું પોટલું હતું. એ અલકા બેઠી હતી તે બાકડા પાસે આવ્યો ને બાકડા પર પોટલું મૂકી અને આમ તેમ જોવા લાગ્યો. તેનો વાન ઘઉં વર્ણો હતો, વાળ વાંકડિયા હતા. આમ કહીએ બિહામણો નહોતો, આમ એ બિહામણો નહોતો લાગતો, પણ કોણે જાણે કેમ અલકા આ અજનબીને જોઈને છળી ગઈ. થોડી વાર થઈ ત્યાં એ અજનબી અલકા તરફ જોઈને બોલ્યો, બહેનજી, જરા સામાન કા ખ્યાલ રખના, મેં અભી આયા. અલકા ડરેલી હતી, તેને કાંઈ સૂઝ્યું નહીં. તેણે હકારમાં માથું ધૂણાવી દીધું. એ માણસ ત્યાંથી થોડે દૂર ઊભા ઊભા બીડી પી રહેલા કાકા પાસે ગયો, કંઈક વાતો કરી અને સ્ટેન્ડની બહાર નીકળી ગયો, બસ સ્ટેન્ડની બહાર નીકળી ગયો. અલકાની ગભરામણ વધી ગઈ. તેને થયું, આ તો પોટલું મૂકીને જતો રહ્યો. અલકાનું મગજ ચકરાવે ચડી ગયું. તેણે પોટલા સામે જોયું. શરીરમાં ભયનું લખલખું પસાર થઈ ગયું. મનમાં સવાલ થયો, આ પોટલામાં શું હશે? પોતાના વિચારોથી બીજી ક્ષણે તે થરથરી ગઈ, એટલે કે ધ્રુજી ગઈ. કોઈ આતંકવાદી તો નહીં હોય ને? વાતાવરણમાં ઠંડક હોવા છતાં તેના કપાળે પરસેવો વળી ગયો. કાકાનો અવાજ સાંભળીને તે ઝબકી. કાકા કહી રહ્યા હતા, દીકરી, પેલો ભાઈ છે ને તે 9:30ની બસમાં જવાનો છે, ત્યાં સુધી તેનો તને સંગાથ રહેશે. કાકાની વાત પરથી અલકાને સહેજ શાંતિ વળી કે તે માણસ આતંકવાદી તો નથી ને પાછો આવશે પણ ખરો. ત્યાં જ એક બસ દાખલ થઈ. બસની લાઇટથી આંખો અંજાઈ ગઈ. પેલા કાકા, ચાલ દીકરી, મારી બસ આવી ગઈ, એમ કહી દોડીને બસ તરફ દોડ્યા. કંડક્ટરે કાકાને ચબરખી આપી. કાકા ચબરખીને ઓફિસના જાળિયામાં નાખી બસમાં ચડી ગયા. હવે સ્ટેન્ડ પર માત્ર અલકા, તપન અને પેલા અજનબીનું પોટલું બાકી રહ્યા. અલકાને એકલતા, નીરવ શાંતિ અને ડરને કારણે ધ્રુજારી આવી ગઈ.
તેણે આમ તેમ નજર દોડાવી. સ્ટેન્ડમાં લાઇટ હતી તે એકમાત્ર ઉજાસ હતો, એટલે કે અંજવાળું હતું. બાકી ચો તરફ એટલે કે ચારે તરફ અંધકારે સામ્રાજ્ય જમાવી લીધું હતું. ચહલપહલ ઓછી થવાથી હવે પવનના સુસવાટા પણ ચોખ્ખા સંભળાતા હતા. તેને થયું કે પેલો અજનબી તેને નુકસાન તો નહીં પહોંચાડે ને? એના મગજમાં જાત જાતના અવનવા ખરાબ વિચારો આવવા માંડ્યા. ત્યાં જ તપન બોલ્યો, મમ્મી, મને ભૂખ લાગી છે ને તરસ પણ લાગી છે. 7 વર્ષના તપનનો અવાજ સાંભળી અલકા સહેજ ચમકી, પણ પછી તેના મનને આશ્વાસન મળ્યું કે તે સાવ એકલી તો નથી. ડૂબતો માણસ તણખલું પકડે તેમ અલકાને પણ ખબર હતી કે 7 વર્ષનો તપન તેને કોઈ મુસીબત આવી તો શું મદદ કરવાનો? પણ મનમાં એક વાતની શાંતિ થઈ કે કોઈ છે તેની સાથે. અલકાએ તેને પર્સમાંથી નાસ્તાનો ડબ્બો કાઢી આપ્યો અને કહ્યું, પાણી નાસ્તો કરીને પીજે, એક જ બોટલ છે ને આખી રાત બસમાં કાઢવાની છે. આટલું બોલી કે તેના કાને અવાજ અથડાયો, અરે બહેનજી, ક્યું બચ્ચે કો પાની પીને કે લીએ મના કર રહી હો? યહાં સ્ટેન્ડ કે બહાર એક છોટા ગલ્લા હૈ, વહાં પાની કી બોટલ મિલતી હૈ. અલકા તેને જોઈને ચમકી ગઈ ને થોડી ડઘાઈ ગઈ, એટલે કે બઘવાઈ પણ ગઈ. પોતાની ગભરાટ છુપાવવાની કોશિશ સાથે તેણે કહ્યું, નહીં, ઇતના કાફી હૈ. પેલા માણસે થોડી વાર આમ તેમ આંટા માર્યા, પછી બાકડા પર આવીને બેસી ગયો. તેની અને અલકાની વચ્ચે પેલું પોટલું પડ્યું હતું. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. અલકાએ બેગમાંથી સ્વેટર કાઢી તપનને પહેરાવ્યું અને પછી પોતે પણ પહેરી લીધું. પેલા માણસે તપન સામે જોઈને પૂછ્યું, કહાં જા રહે હો આપ લોગ? તપને મમ્મી સામે જોયું. અલકાને થયું કે આને પોતે સુરત જવું છે તેવું નથી કહેવું. ત્યાં જ તપન બોલ્યો, સુરત? ઓહોહો, સુરત? અલકાને તેની આંખોમાં અનોખા ભાવ દેખાયા, જાણે તે મનમાં કંઈક ગોઠવતો લાગે છે. ઘડિયાળમાં જોયું, 9:30માં 5 મિનિટની વાર હતી. તેને હવે રાહ હતી તો 9:30ની બસની.
ક્યારે બસ આવે ને ક્યારે આ તેમાં બેસીને અહીંથી રવાના થઈ જાય. અંતે 9:30ની બસ આવી, પણ અલકાના આશ્ચર્ય વચ્ચે પેલો ત્યાંથી હલ્યો પણ નહીં. કંડક્ટરે એને ઈશારો કરી ચબરખી નાખવા કહ્યું. તે ઊભો ઊભો ચબરખી લીધી, ઊભો થયો, ચબરખી લીધી અને ઓફિસના જાળિયામાંથી અંદર નાખી દીધી. અલકાને થયું તેને યાદ અપાવે કે ભાઈ, તારી બસ જાય છે, પણ તેણે એ ન કર્યું. બસ ઘરઘરાટી કરતી ઉપડી ગઈ. એન્જિનના ધુમાડાને કારણે વાતાવરણમાં વ્યાપેલી ક્ષણિક ગરમી વળી પાછી ઠંડકમાં થીજી ગઈ. હવે અલકાને ખરેખર ખૂબ ગભરામણ થવા લાગી. તેને પોતાની જાત પર ગુસ્સો આવતો હતો. ઘરેથી નીકળતી વખતે કાકીએ કહ્યું હતું કે રાતની બસમાં શું કામ જવું છે? સવારે પણ એક બસ ઉપરથી આવે છે, એમાં જતી રહેજે. પણ અલકાને સવાર સુધીમાં સુરત પહોંચી જવું હતું, એટલે તેણે કાકીની સલાહને અવગણીને સાંજે જ નીકળી ગઈ. પણ હવે તેને પસ્તાવો થઈ રહ્યો હતો. અલકા તપનને હોડમાં લઈ પોતાની ગભરામણ સંતાડવાની નિષ્ફળ મથામણ કરી રહી હતી, કોશિશ કરી રહી હતી. પેલો માણસ તેને જોઈને થોડું હસ્યો, એટલે કે એને દાંત કાઢ્યા, પણ અલકાએ તેને કોઈ પ્રતિભાવ ન આપ્યો. વાતાવરણમાં સન્નાટો હતો. પવનના સુસવાટા અને બહાર હાઈવે પરથી એકલ દોકલ વાહનોના અવાજ સિવાય ફક્ત અલકાના ઝડપથી ચાલતા શ્વાસોશ્વાસ ગુંજી રહ્યા હતા. તપન અલકાના ખોળામાં માથું રાખીને સૂઈ ગયો હતો. અલકાએ ઘડિયાળમાં જોયું, 10 વાગ્યા હતા. અલકાને ખાતરી થઈ ગઈ હતી કે આ અજનબીએ કંઈક ગરબડ કરવાના ઈરાદાથી 9:30ની બસ જતી કરી છે. તે ઈશ્વરને પ્રાર્થના કરવા લાગી, પ્રાર્થના કરી રહી કે બસ આ એક કલાક હેમખેમ પસાર થઈ જાય. તો થોડો સમય પસાર થયો હશે ત્યાં પેલો અલકાની નજીક આવ્યો. એ સાવધ થઈ ગઈ. તેણે અલકાને કહ્યું, મેં આતા હું. અને તે સ્ટેન્ડની બહાર નીકળી ગયો, એટલે કે બસ સ્ટેન્ડની બહાર નીકળી ગયો. અલકાને વળી પાછા ખરાબ વિચારો આવવા લાગ્યા, એટલે આવવા માંડ્યા. તેને થયું નક્કી એ પોતાના સાથીદારોને બોલાવવા ગયો છે. એકવાર તો એને વિચાર આવ્યો કે તપનને લઈને ત્યાંથી ભાગી જાય. હાઈવે પર જતા આવતા કોઈ વાહન ઊભું રાખી નજીકના કોઈ ગામમાં આશરો લેવા જતી રહે. પણ તેને સુરત પહોંચવું ખૂબ જરૂરી હતું. ઓફિસની ખૂબ અગત્યની મિટિંગ હતી. થોડી વાર થઈ ત્યાં પેલો માણસ બસ સ્ટેન્ડમાં દાખલ થયો. તેના હાથમાં પ્લાસ્ટિકની થેલી હતી. તે બાંકડા પાસે આવ્યો અને અલકાની સામે જોઈ સ્મિત કર્યું અને કહ્યું, "બચ્ચા સો ગયા હૈ, અચ્છા હૈ, થક ગયા હોગા." આટલું બોલી તે પાછો બાંકડા પર બેસી ગયો. અલકા ડર છુપાવવાની મથામણમાં મૌન જ રહી. આમને આમ સમય પસાર થતો ગયો. આમને આમ સમય પસાર થતો ગયો. અલકાને સમજાતું નહોતું કે પેલાના મનમાં શું ચાલી રહ્યું છે. એ ફરી ફરીને બસ સ્ટેશનના પ્રવેશ તરફ જોતો હતો. અલકાને થયું, નક્કી તેના કોઈ સાથીદારોની રાહ જોતો લાગે છે. ભારેખમ વાતાવરણને તોડતા પેલાએ કહ્યું, "બસ અબ 10-15 મિનટ મેં આપકી બસ આ જાએગી. બસ અબ 10-15 મિનટ મેં આપકી બસ આ જાએગી." અલકા અચંબિત થઈ ગઈ, અચંબામાં પડી ગઈ. ઘડિયાળમાં જોયું ને એના મનમાં હાશકારાની નાની લહેરખી દોડી ગઈ. 10:45 વાગ્યા હતા. થોડી જ વારમાં બસ આવશે અને તે આ ડરના ઓથારમાંથી મુક્ત થઈ જશે. થોડીક જ મિનિટમાં બસની ઘરઘરાટી સંભળાઈ. અલકાએ ફટાફટ તપનને જગાડ્યો, ઉઠાડ્યો. સામાન લેવા જતી હતી ત્યાં પેલા માણસે બેગ લઈ લીધી અને કહે, "આપ બસ મેં બેઠ જાઓ, બેગ મેં ચડા દેતા હું, બેગ મેં ચડા દેતા હું." બસ જોઈને અલકામાં થોડી હિંમત આવી ગઈ. તેણે કંઈ વાંધો ન લીધો ને તપનને લઈને બસમાં ચડી ગઈ. પેલો બસમાં ચડ્યો. અલકાની બેગ ઉપર ખાનામાં ગોઠવી દીધી ને નીચે ઉતરવા લાગ્યો. કંડક્ટરે તેને પેલી ઓફિસમાં નાખવા ચબરખી પકડાવી દીધી. અચાનક તેને કંઈક યાદ આવ્યું હોય એમ કંડક્ટરને કહ્યું, "એક મિનિટ રોકના." અને દોડતો બાંકડા પાસે ગયો. પોટલું ખોલી તેમાંથી કંઈક કાઢ્યું અને પેલી પ્લાસ્ટિકની થેલી લઈને બસમાં પરત આવ્યો. અલકા તરફ થેલી લંબાવતા બોલ્યો, "બહેનજી, યે રખીએ, પાની કી બોટલ હૈ ઓર વેફર કા પેકેટ હૈ બચ્ચે કે લીએ ઓર યે." તેના હાથમાં શાલ હતી. અલકાએ કહ્યું, "યે ક્યા હૈ?" તે કહે, "બહેનજી, મેં ઘર ઘર જાકર ગરમ કપડે બેચતા હું, ઠંડ જ્યાદા હૈ, શાલ આપકો રસ્તે મેં કામ લગેગી. અલકાનું મગજ બહેર મારી ગયું. તેને થયું કે પોતે છેલ્લા 2 કલાકથી આ માણસ વિશે શું શુંનું શું વિચારતી રહી ને આ તો પેલો તપનના ગાલ પર હળવી ટપલી મારી અને નીચે ઉતરી ગયો. કંડક્ટરે તેને પૂછ્યું, અરે ભાઈ, કેમ ઉતરો છો? હવે તો કોઈ બસ પણ નહીં આવે. જવાબમાં તેણે કહ્યું, સાહબજી, હમારા બસ તો કબ કા નિકલ ગયા. યહ તો બહેનજી અકેલી થી ઓર ગભરા રહી થી, ઇસલિયે હમ રૂક ગયા. અબ તો સુબહ કી બસ મેં હી ઘર જાઉંગા. કંડક્ટરે તેના એસટી અંદાજમાં ધડામ દઈને દરવાજો બંધ કર્યો ને અલકાનું મગજ એ થડકારે ચેતનવંતું થયું. તેને પોતાની જાત ઉપર શરમ આવી રહી હતી. જે માણસ માટે તે આટલું નીચું વિચારતી હતી, નીચું વિચારતી રહી, એ અજનબી હકીકતમાં તેને મદદ કરવા આખી રાત આવી ઠંડીમાં બસ સ્ટેશનમાં સૂઈ રહેશે અને સવારે પોતાને રસ્તે જશે. તેની નજર એક અજનબી ભાઈએ આપેલી શાલ પર સ્થિર થઈ ગઈ. તપન શાલ ઓઢીને તેના ખોળામાં માથું નાખીને સૂઈ ગયો હતો. અલકાની પાંપણ પરથી એક અશ્રુબિંદુ સરીને શાલ પર પડ્યું, એટલે કે આંસુ શાલ પર પડ્યું અને એમાં શોષાઈ ગયું. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવા નવા નવા અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, તમારો મુલાકાત બદલ ખૂબ આભાર.